નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે મહારાષ્ટ્રની વાત કરવાના છીએ અને માનનીય વડાપ્રધાન મહારાષ્ટ્રમાં છે. છત્રપતિ શિવાજી મહારાજનો અભિનય કરતા હોય એવી રીતે, એમનો રાજ્યાભિષેક થતો હોય એવી રીતે વડાપ્રધાન એ પેશ આવવા માગે છે, ત્યારે મહારાષ્ટ્રમાંથી વિરોધ ઉઠ્યો છે. અમે એમ નથી કહેતા કે છત્રપતિ શિવાજી મહારાજ ને માટે જે શબ્દ પ્રયોગ જે થાય છે, જે એમની પાઘડીનો, રાજ્યાભિષેકની પાઘડીનો જીરે ટોપ, આ જીરે ટોપ એ નરેન્દ્ર મોદીએ સામેથી પહેરવાનું પસંદ કર્યું એમ અમે નથી કહેતા, પણ અનેક કૌભાંડોમાં સંડોવાયેલા એનસીપીના નેતા પ્રફુલ્લ પટેલ એ ભારતીય જનતા પાર્ટીની અથવા ભારતીય જનતા પાર્ટીના વોશિંગ મશીનમાં એ શુદ્ધ વિશુદ્ધ થવા માટે માનનીય વડાપ્રધાનની આરતી ઉતારે છે અને વારાણસીમાં જ્યારે માન્ય વડાપ્રધાન એ ઉમેદવારી પત્ર ભરે છે ગઈકાલે, ત્યારે એમને શિવાજી મહારાજના આ જીરે ટોપ એમને પહેરાવે છે. આમે નરેન્દ્રભાઈને રાજ્યાભિષેકનો બહુ અભરખો છે. એમને રાજદંડ લઈને નવા સંસદ ગૃહમાં જવાનો પણ અભરખો છે, એ આપણે જોયું. પણ આ લોકશાહી રાષ્ટ્ર છે અને મહારાષ્ટ્રના દેવતા જ નહીં પણ આખા દેશના દેવતા ગણાતા છત્રપતિ શિવાજી મહારાજ, એમનો આ જીરે ટોપ એ પ્રફુલ્લ પટેલ એમને પહેરાવે છે અને જાણે કે શિવાજી મહારાજના વેશમાં નરેન્દ્રભાઈ આવી જાય છે. આમે નરેન્દ્રભાઈને ઘણા બધા વેશ કાઢવાનું ફાવે છે. આજે મહારાષ્ટ્રમાં હતા અને મહારાષ્ટ્રમાં આ સંદર્ભમાં એક મોટો વિવાદ સર્જાયો છે અને એના સંદર્ભમાં જે નિવેદનો થયા એમાં અમે મરાઠીમાં વાંચીએ તો પણ તમને સમજાશે કે છત્રપતિ શિવાજી મહારાજ यांच्या व्यतिरिक्त अन्य कोणीही जिरेटोप परिधान करू नये असा संकेत आहे. छत्रपती शिवाजी महाराज किंवा छत्रपती संभाजी महाराज यांच्या अभिनय करतानाही संपूर्ण वेशभूषा परिधान केल्यानंतर जिरेटोप परिधान करण्याच्या प्रथा आहेत. पंतप्रधान मोदी हे छत्रपती नाही, केवळ छत्रपती हा जिरेटोप परिधान करू शकतात. जिरेटोपाचा अवमान करण्यात येऊ नये असा इशारा संभाजी ब्रिगेडचे संतोष शिंदे यांनी दिला. मोदी यांची मर्जी संपादन करण्यासाठी राज्यातील नेते किती लाचार होत आहेत हे यावरून दिसून येतं, अशी टीकाही त्यांनी केली. આ સંદર્ભમાં બીજા નેતાઓએ પણ કહ્યું છે, પણ આ જે સંભાજી બ્રિગેડ છે, જે સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીના ટેકામાં રહેતી હતી, એને પણ નરેન્દ્ર મોદી આ છત્રપતિ શિવાજી મહારાજનો જીરેટોપ એ પરિધાન કરે એની સામે ચોક્કસ વિરોધ છે. અને હું માનું છું કે એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે પ્રફુલ્લ પટેલે શિવાજી મહારાજનું અપમાન કર્યું છે, એવી ટીકા પણ આખા મહારાષ્ટ્રમાં થઈ રહી છે. માનનીય વડાપ્રધાન મહારાષ્ટ્રમાં જાય છે અને એમને એમના ભાષણોમાં, આમ તો એમને રાહુલ બાબા બહુ ઓબ્સેસ છે, એનાથી બહુ ઓબ્સેસ છે, અને એ રાહુલને યાદ કર્યા વિના કે કોંગ્રેસને યાદ કર્યા વિના કોઈ ભાષણ કરી શકતા નથી અને પાકિસ્તાનને લલકારે છે. પાકિસ્તાન છછુંદર છે. આપણી સામે વધારે મહત્વનું જે દુશ્મન છે એ તો ચીન છે, અને પડોશીઓને સાથે મંત્રણાના મેજ પર આવીને આપણે એ સરહદી વિવાદો ઉકેલવા જોઈએ. પરંતુ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી 18 18 વખત ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગને મળ્યા છે, પરંતુ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, ભારતીય જનતા પાર્ટીના નેતા, ખુલ્લેઆમ કહી રહ્યા છે કે 4,500 ચોરસ કિલોમીટરની લડાખની જમીન એ ચીને ગપચાવી છે, આપણી જમીન, છતાં નરેન્દ્ર મોદી બોલી શકતા નથી.
અને એમના પ્રવક્તા તરીકે એમની મિનિસ્ટ્રીના કેટલાક મિનિસ્ટરો એ તસુભાર પણ જમીન ચીને ગપચાવી નથી એમ કહે છે, ત્યારે ચીન તો રાજી થાય એ સ્વાભાવિક છે. પણ પાકિસ્તાનની વાત ખૂબ કરે છે. પાકિસ્તાન રાહુલ ગાંધીને વડાપ્રધાન બનાવવા માગે છે એવા નિવેદનો કરે છે. મને લાગે છે કે મુદ્દાઓ, મુખ્ય મુદ્દાઓ જે છે, બેરોજગારી, મોંઘવારી, આ બધા મુદ્દાઓ જે છે, 10 વર્ષના શાસનનો ઇતિહાસ જે એનો હિસાબ આપવાનો છે, એ એમાંથી છટકવા માટે એ હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કર્યા કરે છે. અને હજુ ગઈકાલે જ એણે રૂબિકાને વારાણસીમાં ઇન્ટરવ્યુ આપ્યો કે હું તો હિન્દુ મુસ્લિમ એ રાજકારણ ખેલતો નથી અને હું જે દિવસે એ ખેલું એ દિવસે જાહેર ક્ષેત્રમાં, જાહેર પેલા રાજકારણની અંદર હું રહી શકું એમ નથી, જાહેર જીવનમાં રહી શકું એમ નથી. હજુ ગઈકાલે જ વાત કરી હતી, આજના અખબારોમાં એ છવાયેલા છે. અને છતાં મહારાષ્ટ્રમાં જઈને એમણે બહુ સ્પષ્ટપણે એમના પ્રચારમાં જ્યારે એમણે લઘુમતીની, મુસ્લિમોની વાત કરવા માંડી ત્યારે ખેડૂતોએ કહ્યું કે તમે છે ને ડુંગળી પર વાત કરો, ડુંગળી પર વાત કરો, એટલે કાંદાવર બોલા. મને લાગે છે કે વડાપ્રધાનના ભાષણ વખતે ખેડૂતો આવી રીતે નારા લગાવે એવું કદાચ પહેલી વખત બન્યું હશે. અને આ માનનીય વડાપ્રધાન એક બાજુ એમ કે છે કે ઉદ્ધવ ઠાકરે મારા ભાઈ સમાન છે, નાના ભાઈ જેવા છે, એમની તબિયત સારી નહોતી ત્યારે હું સવાર સાંજ હું છે ને રશ્મિ ઠાકરેને રોજે રોજ રશ્મિ ઠાકરે એમના શ્રીમતી રશ્મિ ભાભીને ફોન કરતો હતો. બાળા સાહેબ માટે મને ખૂબ માન છે, ઉદ્ધવ ઠાકરે મારા માટે નાના ભાઈ જેવા છે. હવે બાળા સાહેબનું પણ અપમાન કરી રહ્યા છે. નકલી શિવસેના, ઉદ્ધવ ઠાકરેની શિવસેનાને નકલી શિવસેના કહી રહ્યા છે. મને લાગે છે એમની પાસે બીજા મુદ્દાઓ રહ્યા નથી, એટલે ધાર્મિક મુદ્દાઓ અને આવા એકના એક ગીસી પીટી કેસેટ એ ચલાવ્યા કરે છે. અને માનનીય વડાપ્રધાનના જે ચાણક્ય કહેવાય છે, હું તો એમને માનનીય ગૃહમંત્રી જે છે એમનો પડ્યો બોલ ઝીલનારા અમિત શાહ એ વારંવાર કયા કરે છે કે પીઓકે ભારતનો ભાગ છે અને એના ઉપર આપણો અધિકાર છે, એ લઈને રહીશું. 10 વર્ષ સુધી શું કરતા હતા?
અને 1992માં 94માં સંસદની અંદર સર્વાનુમતે આ ઠરાવ પસાર થયેલા છે. અગાઉ પણ દરેકે દરેક સરકારે એમ કહ્યું છે કે પીઓકે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર જ નહીં, સીઓકે ચાઇના ઓક્યુપાઈડ કાશ્મીર પણ ભારતનું અવિભાજ્ય અંગ છે. કારણ કે જમ્મુ કાશ્મીર એ મહારાજા હરીસે ભારત સાથે જોડ્યું હતું, એટલે એ ભારતનું અવિભાજ્ય અંગ છે. છતાં એક ગાજર લટકાવ્યા કરે છે, લોકોને સમજાવ્યા કરે છે, 10 વર્ષ સુધી કાંઈ કર્યું નથી અને અત્યારે એમ કહે છે, માળા જપે છે અમિત શાહ પણ કે પીઓકે ભારતનો ભાગ છે, ત્યાવર આમચા અધિકાર आहेत. આવી બધી વાતો કરીને લોકોને મૂરખ બનાવતા હોય એવું વધારે લાગે છે. કારણ કે આ દેશનો પ્રત્યેક રાજનેતા, આ દેશનો પ્રત્યેક નાગરિક એવું માને છે કે પીઓકે જ નહીં, સીઓકે પણ ભારતનું અવિભાજ્ય અંગ છે. તમે કેમ લઈને નથી રહેતા? 10 વર્ષ સુધી લેવા માટે કેમ પ્રયત્નો ન કર્યા? અને આજે ચૂંટણી આવીને ઊભી છે ત્યારે રોજે રોજ આ બળાપો શું કામ તમે કરી રહ્યા છો? તમે બીજા પક્ષોને રાષ્ટ્રદ્રોહી ગણાવવા માટે આ ખેલ કરી રહ્યા છો, તો તમારે 10 વર્ષમાં એ લેવાનું હતું એનું શું? એટલે મને લાગે છે કે બીજો એક મુદ્દો, માનનીય વડાપ્રધાન પાછા ધર્મના આધારે આરક્ષણ નહીં એ વાત પણ છે ને, એટલે કે પાછા આવી ગયા હિન્દુ મુસ્લિમ ઉપર. હજુ ગઈકાલે રૂબિકાને કહેતા હતા કે હિન્દુ મુસ્લિમનું હું કંઈ ખેલ કરતો નથી, રાજકારણ ખેલતો નથી, મેં ક્યારે ખેલ્યું નથી, બધાને ખબર છે. પણ એ તરત જ ધર્મના આધારે આરક્ષણ મીળું દેનાર નહીં. અરે ભાઈ, તમારી કર્ણાટકમાં સરકાર હતી ત્યારે પણ ધર્મને આધારે જ હતી, આરક્ષણ હતું. એને તમે ક્યાં મિટાવ્યું હતું? 1994થી તમે જે દેવેગૌડાની સાથે ઘર માંડ્યું છે એ દેવેગૌડા એ જ છે ને એ લઈ આવ્યા હતા મુસ્લિમો માટે 4% અનામત, અને તમે લોકોને મૂરખ બનાવો છો. એની એ જ વાત, એની એ જ વાત. મને લાગે છે લોકોને પેલો છે ને ગોબેલ્સનો એક નિયમ, હિટલરનો જે પ્રચાર મંત્રી હતો, એકની એક વાત તમે 100 વાર કયા કરો એટલે લોકો માનવા માંડે, એવી વાત છે ને અત્યારે પણ આપણા દેશમાં છે. પણ આ વખતે લોકો છે ને જાગતા થયા છે અને આ વખતે કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન એણે છે ને બહુ સ્પષ્ટપણે જાહેર કર્યું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને બહુમતી નહીં મળે. અને એમણે જે આંકડો આપ્યો છે, હું મારા ખિસ્સામાંથી આંકડો નથી કાઢતો હો ભાઈ, એટલે પાછા એમ નહીં કહેતા કે હરિદેસાઈએ આવું આકલન કર્યું હતું. ઇન્ડિયા ગઠબંધને એમ કહ્યું છે કે 350 બેઠકો અમને મળવાની છે.
અને ભારતીય જનતા પાર્ટી 200 બેઠકોથી નીચે રહેશે. આપણે 4 જૂને જરૂર જોઈશું કે કોને કેટલી બેઠકો મળે છે. એટલે આપણે એના સંદર્ભમાં 4 જૂને તો ઓફકોર્સ એપિસોડ કરીશું. જે જીતે એના સંદર્ભમાં આપણે વિશ્લેષણ જરૂર કરવાના છીએ. અને આ ઇન્ડિયા ગઠબંધનની આપણે વાત કરી. પછી આજે સમાચારો ખૂબ છે આમ તો, પણ એ સમાચારોમાં જે મુખ્ય સમાચારો જે છે એની વાત કરી લઈએ તો એક બહુ મહત્વના સમાચાર એ છે કે પ્રિયંકા ગાંધી વાડ્રા એ પોતાના ભાઈ રાહુલ ગાંધી માટે રાયબરેલીમાં રાહુલ ગાંધી ચૂંટણી લડી રહ્યા છે ત્યારે એ ત્યાં પ્રચાર કરી રહ્યા છે. એની જવાબદારી એમણે સ્વીકારી છે. અમેઠી અને રાયબરેલી બંને બેઠકો ઉપર એ કોન્સન્ટ્રેટ કરી રહ્યા છે. એ જ રીતે હિમાચલ પ્રદેશમાં મંડી લોકસભા ક્ષેત્રની અંદર જે રાજા વિક્રમાદિત્ય સિંહ, રાજા એટલે ટાઇટ્યુલર છે આમ તો, એ પોતે રાજા લગાડતા નથી, પણ એ ત્યાંના રાજા છે, પૂર્વ રાજવી છે. એ વિક્રમાદિત્ય કોંગ્રેસના ઉમેદવાર છે અને એમની સામે બોલિવૂડના એક સેલિબ્રિટી બેનશ્રી ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે વિક્રમાદિત્યના બેન અપરાજિતા સિંહ એ એમણે આખો રામપુર વિધાનસભા ક્ષેત્ર છે એની જવાબદારી સ્વીકારી લીધી છે અને એ ત્યાં પોતાના ભાઈને જીતાડવા માટે એ કામે વળી ગયા છે. આજે આરજેડીએ એક ટ્વીટ કર્યું છે કે લગાતાર હાર રહા જુગારી, આખરી દાંવ મંગલસૂત્ર પર હી લગાતા હૈ. હવે મારે આનું વિશ્લેષણ કરવાની જરૂર નથી, કારણ કે કોણે મંગલસૂત્રની વાત કરેલી એ તમે સુપેરે જાણો છો. આજે સુપ્રીમ કોર્ટે ન્યૂઝ ક્લિકના જે સંસ્થાપક અને તંત્રી એવા પ્રવીર પુરકાયસ્થ એમને 6 મહિના પછી યુએપીએ હેઠળ એમની જે મોદી સરકારે ધરપકડ કરેલી, ચીનને મદદ કરી રહ્યા છે એવા આક્ષેપસર, એટલે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ માટે, તો એમની આ ધરપકડને ગેરકાનૂની ઠરાવી છે સુપ્રીમ કોર્ટે અને એમને તાત્કાલિક છોડવાનો આદેશ આપ્યો છે.
આપણા ગુજરાતના પૂર્વ રાજ્યપાલ અને રાજસ્થાનના પૂર્વ નાયબ મુખ્યમંત્રી ડૉક્ટર કમલા બેનીવાલ, એમનું આજે નિધન થયું છે અને એ આમ તો 7 વખત રાજસ્થાનમાં ધારાસભ્ય રહ્યા અને અહીંયા પણ એ રાજ્યપાલ તરીકેની એમની જે કારકિર્દી હતી એ પણ ખાસી નરેન્દ્ર મોદી સાથે, મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાથે ટકરાવની રહી છે એ આપણે જાણીએ છીએ. આજે કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ એમની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ થઈ અને ખડગે પોતાની રીતે, એટલે કે આ ઇન્ડિયા ગઠબંધનના સંદર્ભમાં 10 કિલો અનાજ, જે અત્યારે 5 કિલો અપાય છે એને બદલે 10 કિલો આપવાની જાહેરાત કરી છે. અને આજે ગૃહ મંત્રાલય, એટલે કે અમિત શાહના ગૃહ મંત્રાલયે સીએએ હેઠળ 14 વિદેશી નાગરિકોને ભારતની નાગરિકતા આપી છે. તમને ખ્યાલ છે કે ઝારખંડની સરકારને તોડી નાખવા માટે મોદી સરકાર અને એનું ઓપરેશન લોટસ એ ઘણા વખતથી ચાલે છે. પહેલા મુખ્યમંત્રી હેમંત સોરેન, ઝારખંડ મુક્તિ મોરચાના હેમંત સોરેનને ઈડી એમણે ધરપકડ કરી હતી. આજે એ જેલમાં છે. એમણે એમની ધરપકડને સુપ્રીમ કોર્ટમાં પડકારી છે અને આજે ત્યાંના, એટલે હવે એ મુખ્યમંત્રી તરીકે તો એમણે રાજીનામું આપ્યું છે અને ત્યાં ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસ અને આરજેડી અને ડાબેરી પક્ષની સરકાર છે, એ સરકારને તોડવા માટે કોંગ્રેસના નેતા અને કેબિનેટ મંત્રી આલમગીર આલમ એમની ઈડીએ આજે ધરપકડ કરી છે. ગમે તે યેન કેન પ્રકારેણ ત્યાંની સરકાર તોડવા માટેની આ કોશિશ થઈ રહી છે એ મને લાગે છે કે બધા લોકો સમજી શકે છે. નાફેડની ચૂંટણીમાં મોહનભાઈ કુંડારિયા, આમ તો આપણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહ્યા, એ સર્વાનુમતે કે બિનહરીફ એ ડિરેક્ટર તરીકે ચૂંટાયેલા જાહેર થશે, કારણ કે એમની સામે જે 4 ઉમેદવાર હતા એમણે દિલીપ સંઘાણી, અજય પટેલ અને જયેશ રાદડિયાની બેઠક પછી પોતાના ઉમેદવારી પત્રો પાછા ખેંચી લીધા છે. એટલે મોહનભાઈ કુંડારિયા એ નાફેડના ડિરેક્ટર તરીકે બિનહરીફ ચૂંટાયેલા જાહેર થશે. અખિલેશ યાદવ એ એમણે આજે બહુ સ્પષ્ટ દાવો કર્યો છે કે ઉત્તર પ્રદેશની 79 બેઠકો એમાં ઇન્ડિયા ગઠબંધનની જીત છે અને ક્યોટોની બેઠક, ક્યોટો એટલે નરેન્દ્ર મોદીએ 2014માં વારાણસીને ક્યોટો, જાપાનનું જે આદર્શ નગર છે એ આદર્શ નગર બનાવવાની વાત કરેલી. હવે કેટલું આદર્શ થયું એ તો ખબર નથી, પણ અખિલેશ વ્યંગમાં એને ક્યોટો કહે છે. તો એમ કે ક્યોટોમાં એમ કે મોદીની સામે ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે, કોંગ્રેસના, ઉત્તર પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અજય રાય, એ બરાબરની ટક્કર લઈ રહ્યા છે. પણ 79 બેઠકો એ ઇન્ડિયા ગઠબંધન જીતશે એવો એમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે, જે સાચું કહું તો વધારે પડતો છે. પણ રાજકારણમાં જ્યારે મેદાને પડ્યા હોય ત્યારે બધા જ પક્ષો એ જીતવાની અપેક્ષા કરે એ સ્વાભાવિક છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam Evam Tathyam એ દેશમાં અને વિદેશમાં વસતા આપના મિત્રોને સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર જણાવશો અને બધા એના સૂચનો, અમારી સાથે અસંમતિ હોય તો પણ એ પણ લખે, એમની કમેન્ટ્સ લખે, પણ વિવેકી ભાષામાં લખે એવું અમે અપેક્ષિત માનીએ છીએ. નમસ્કાર.